જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો ઓકે, બધા મજામાંથી છો. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નાસ્તો જો આપણે 10, 10:30 થઈ ગયા છે ને ધાબા માથે ચડી ગયા છે. ચાળો એવો કડકડતો હાલે છે, ઠંડીનો માહોલ છે અત્યારે. આપણે તેજોની બધા તુર ને એવું ધોકાવે છે, માથે આવી ગયા છે તડકીએ બેહવા. આ બધું આપણે turnu kam ચાલુ છે. આવી રીતના ધોકાવા મળ્યા છે કાં?
હા હો, તમારે ધોકાઈ છે તો ધોકો લઈ દઉં.
ના રે ના.
બે જાવ ને, થોડીક બાકી છે, આટલી ધોકાઈ નાખી છે જુઓ.
હા, તો ધોકાઈ નાખ ને તું.
હા, આજ કરી છે હવારના, હવે નથી, એટલી જ બાકી છે. હવે આપણે તો પહેલી વાર લીધો, આપણને કઈ આવું આવડતું નથી.
વાડી આપણે ક્યારેક જઈએ તો આવડે ને.
એ વાત હસી, પણ હું જાતી જ નથી ક્યારેય, કેમ આવડે?
એવું છે.
હારો આગળ ડાય હોતી કરી નાખું. જો આટલી નીકળી ગઈ છે, સારી કરવાની છે અને આટલી બાકી છે. જો એટલે નીકળે.
લોટ નો થઈ જાય.
હજે તો આમાંથી ધોકાવાની હોય છે તો છે અમુક અમુક આખી. તમારે શું ખાલી બોલવાનું જ હોય, આ હવારના કરતા હોય એને ખબર હોય. થાકી ગઈ. લાવો ધોકો ઘડીક, લ્યો તમે એક ધોકો.
મારે ના, મારે કાંઈ ધોકાઈ નથી, પછી કવડે.
તો આઘા રહેજો, ફરફર તો આવશે.
હા, એમ કે છે ફરફર તો આવે.
નક્કી ન હોય ક્યાં જાય ઉડી. ધોકાવાય જાય આગળ, હવે નથી જાય, એટલી જ છે આપણે. પછી હવે આપણે turnu kam પૂરું. તડકી લાગે છે નહીં?
તુર વીણવા જઈએ ત્યારે શું થતું એટલે?
હાથ બહુ બગડતા, ગળો વાળા નહીં.
હા, આપણે શું કામ હોય?
હા, કામ તો કઈ નહીં. જો અમારે તુર ધોકાવાનું હાલે છે, તો હવે આમ આમ કરી નાખો એટલે દાળ ન થાય, નકર પછી ભૂકો થઈ જાય આગળ બધી. હવે આઈન પા લઈ લેવા થોડુંક. આવડે છે?
આમાં બા દાણા રહી જતા હશે કે નીકળે છે? બા રહી જાય.
એક વખત ધોકાયું ના, એક વખત બે વખત ધોકાવી પડે ત્યારે નીકળે.
એમ પણ ઠપ ઠપ ચાલુ છે હો. હે,
આ બોલતા ખોડા માથે વહી જાય છે.
હા,
લ્યો ને ઘડીક, તમને આવડતું હોય તો.
નહીં હો.
આ હુપડું લઈને હારી કરવા.
તો જો આલપા નો ઘા આવે દીધી.
આઘાત રેજો.
હા, ઘરે ગયો.
મુકાઈ ગયો હોય તો કઈ નક્કી ન હોય ધોકાનું ક્યાં જઈ.
હા,
સટકે ધોકો તો.
ધ્યાન રાખજો.
વાહ, એટલો ઢગલો કર્યો એ હારી છે, રાખી છે. મોટા દાણા હોય કે નહીં એટલે એ બિયારણની રાખી છે. અને આમાં હજી અમુક અમુક ખડી ગયેલી જાજી છે. હું એમાં કોક કોક હશે હળી ગયેલી.
થાકી ગઈ?
થાકી જ જઈ ને.
ઘડીક પોરો પોરો ખાઈ લે.
હું એમ જ કરું, પોરો ખાવ ને ઘડીક ધોકા બે મારું, ઘડીક પોરો ખાઈ. હવે ક્યાં જાજી છે જો, ધોકાવાઈ ગઈ હવે તો.
આમથી હવે તુર આપણે આમથી પૂરી થઈ ગઈ ને?
હા.
છેલ્લી ને પેલી છે કા?
હા, છેલ્લી ને પેલી ને હવે આવતા વર્ષે. હાલ ખુશી ધૂળ ધોકાવા. આચું ઉડીને આવે છે એટલે ફોફા નીકળી જાય છે. જો એમાંથી જે કાઢવાની બાકી છે, જે ધોકાવાની છે પાછી. હા, હજી એમાં કોક રહી ગઈ હોય કે નહીં?
ભૂખ નથી લાગી તને?
લાગી તો હોય ને, ભૂખ તો લાગે જ ને.
એ પોરો થઈ જાય ને ખવાય જાય. હાલ ને એ ખવાય જાય.
હા કે હારું હાલો ખાઈ એવી.
એટલે હાના પૂરી થઈ જાય.
હા, હાના થઈ જાય તે ને હવે એટલી છે જો ને.
હારું ધોકાઈ નાખ ને.
પછી કરશું હવે. આપણે હવે તું ધોકાઈ નાખી ને આપણે જવાનું છે હવે ખાવા. જો આવી એટલી ધોકાઈ નાખી છે અને આ એટલી તમારા પગમાં પડી ઠેબે ઉલાતા નહીં, નકર આખે ધાબે કરશો તમે, વીણવી પડશે તમારે. આમાં મોટા દાણા વાળી છે જો. સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. પણ આપણે હેઠે જઈ પેલા કપડા સુકાય છે, સુકાઈ જાય એ લેતા જવી. હવે ઠીક આપણે હાને માથે આવી.
આમ પણ દોરી ભરી જો લાઈનમાં આમ જો.
રોજ દોરી ભરાય, આજ થોડી રોજ ભરાઈ ગયેલી જ હોય.
રોજ એટલા હોય એમ?
રોજ એટલા જ હોય. આપણો કોટે પણ ધોવાઈ ગયો, સુકાઈ ગયો છે જો.
ભાઈ હેઠા જઈ છે, ભાઈ આવજો હેઠે. હાલો ભાઈ આવશે આપણે હેઠે. અને હવે સેજુ આપણે સલાડમાં કાંક સુધારવાનું કાંક પૂછે છે કે આપણે શું ખાવું તમારે સલાડમાં એમ. તો આ રીતના આપણે સલાડમાં લઈને બેસી ગઈ છે. મૂળા છે ને ડુંગળી છે.
ડુંગળી, મૂળા ને દૂધી ને એવું શીરા કેકથી લઈ આવ્યા છે મફત. દૂધી બે છે, એક ગલકું છે. એક ગલકું લાવે, એક ગલકે કોનું શાક ખાશે?
એક જણા થઈ જાય કે ન થઈ જાય?
એકનું થઈ જ રહે ને કાં? તમને ત્યાં ભાવતું નથી, મને એકના ગલકાનું ભાવે એટલે મારે થઈ રહેશે.
એ હાટું હું એક લાવ્યો છું.
ડુંગળી જો એમ છે કે નહીં, મસ્ત મોટી હો વળી. અત્યારે તો મળી રહે, સીઝન રહી ડુંગળીની, એટલે ચોમાસામાં પછી આવી ડુંગળી નો મળે હો, જોવાય કે. અત્યારે ભાવ શું હાલતો છે?
ભાવ 400 રૂપિયા છે અત્યારે.
આપણે કરવી છે.
ડુંગળીના 600 થવાના છે એમ કે છે હવે.
તો આપણે જો હવે મૂળા સુધાર નાખી, એકાદી ડુંગળી સુધાર નાખી સલાડમાં, અને આપણે ખાવા બેસી જવી. ખાવા બેસી તો કિયાનભાઈ પણ બાળ મંદિરે આવી ગયા છે. જો આવીને રમવા હોય તો મળ્યા છે. ડબ્બો જો આઈને મૂકીને વયા ગયા.
આવું કાંક આપ્યું હતું, આવું કાંક ઢોકળા જેવું હતું ડબ્બામાં આપેલો નાસ્તો કર્યો છે. અને આપણે જો આ ડુંગળી ને એવું ચિરાગ લાવ્યા હતા, આપણે ધોઈને એવું મૂકી દીધું છે. ને હવે આપણે સુધારીને આપણે ખાવા જ બેહવાનું છે. ખાવામાં તો આજ બપોરે આપણે બાજરાના રોટલા અને દહીંની તિખારી છે અત્યારે. હાલો બધા બપોરા કરવા. અને આપણે કિયાનભાઈને ખાવું હોય તો પૂછી લઈએ. કિયાન, તાર ખાવાનું છે કે ખાઈને આવ્યો? ખાવાનું હતું ને નથી. તો હાલો કિયાન તો જો ખાઈને આવ્યો છે, એને નથી ખાવું, આપણે ખાઈ લેવી. સારું હાલો ત્યારે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ખાઈને આપણે થઈ ગયા નવરા અને આપણે જો બોર ખાવાનું પણ શરૂ કરી દીધું. જો મસ્ત છે ગયા.
હે.
ખાઈ લીધું એટલે બોર લઈ લીધા છે. અને હું તો એમ કહું મારે ગાડી શીખવી છે.
ગાડી ઘરમાં ને ઘરમાં થોડી શીખવાની હોય.
તમે કીધું નહીં, તમને કહું છું મારે શીખવી છે એમ, તમે શીખવાડતા જ નથી.
શીખવાડશું પછી બહાર મોટું મેદાન હોય ને, ઘરે ને ઘરે ફળિયામાં ગાડી ન હાંકવાની હોય, એટલે સીધી વહી જાય આપણે આ રસોડામાં.
શીખવાડો તો કાંઈ ન જાય, શીખવાડતા જ નથી તમે. આમ ગેરમાં આમ કાઢવાની.
હા.
પછી આમ લેવર આપવાનું.
હા, એ આપણે બહાર શીખવા જઈએ કે નહીં ત્યારે હું તને બધું શીખવાડીશ.
સાચું શીખવી જ છે જ તે હો એકવાર.
શીખવાડી દે તો અત્યારે એમ ન કહેતી અત્યારે મને શીખવાડો.
સાયકલ આવડે છે એટલે ગાડી શીખતા કઈ વાર લાગે? આમ કરીને આમ લેવર કરી દે એટલે જાય.
આપણે સાયકલ નથી હો.
તોય
સાયકલમાં ને ગાડીમાં ઘણો ફેર આવે.
એક્ટિવામાં થોડોક ફેર આવે, કઈ જાજો ન આવે.
ઊંચી કરતો ઊંચી થાય ત્યારથી.
હા, ગાડી થોડી ઊંચી થાય તમારથી થઈ જાય.
તું કે મારે રાખ્યું છે તો ઊંચી કરીને ખબર પડે.
તમારથી ગાડી ઊંચી થઈ જાય, ગાડી કોઈથી
ગાડી એમ ઊભી કરતો તને ખબર પડે.
આમ એમ તો આવડે હો, પછી થોડી ઘણી હાવ નથી આવડતી એમ નહીં હો આમ.
કરતો જોજો ઓઇલ પર ન જવા દેતી.
કાંઈ એમ હા વય ન જાય હો પછી હાવ.
હમ.
આટલી તો આવડે જ ખરી જ ને. આપણે વ્યવહાર કરેલો તો એ વખતે શીખ્યા હતા ને, શીખવાડી હતી ખબર?
હા.
હા, આમ કોટડા બાજુ ગયા ત્યારે શીખ્યા હતા ખબર છે?
હમ.
પેલો જમ્પ આવ્યો ના કેવું કાંઈ ઘા તમારે પકડી પડી, નકર ગરી જાત ટેમ્પા હેઠે.
<laughs>
એટલે આવડતી હોય તો શાળા કરાય, રોડ ઉપર શાળા ન શીખાય નહીં.
હમ.
પણ ક્યાંક બહાર જાય ત્યારે આજકાલ શીખવું છે ને એનો ડ્રેસ પહેરેલો હોય ને ત્યારે શીખાય નહીં, સારી પડે.
હમ.
સાડીમાં તો ન મજા આવે બહુ.
હા, તો આપણે બહાર જઈએ ને ત્યારે સંભાળીએ, ત્યારે ગાડી તને શીખવાડીશ.
ફાઇનલ?
હા.
100% કે 50%?
99%.
99?
બરોબર, હા.
સાચું. બહાર કાંઈ લઈ જતા નથી ને કાંઈ ગાડી શીખવાડો નહીં.
બહાર જાવું ભાઈ, આપણે ક્યાંક ને ક્યાંક તો જવાનું આવે છે તેને.
આવે રજા આવે ત્યારે જવાનું નહીં.
હા.
સારું હાલો ત્યારે આપણે કિયાનભાઈ બાળ મંદિરેથી આવ્યા છીએ, આપણે એને હુડાવવાના છે હવે. અને આપણે વિડીયોને પણ અહીંયા પૂરો કરી દેવી.
હમ.
જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.